એએમસીના ફાયર વિભાગનો અધિકારી લાંચ લેતા ઝડપાયો. પ્રહલાદનગર ફાયર સ્ટેશનનો ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખને પાસઠ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો. ઇનાયત શેખ ચીફ ફાયર ઓફિસર તરીકે ચાર્જમાં હતા. તે સમયે એક ફાયર એનઓસી માટેની સ્થળ વિઝિટ કરી હતી અને ત્રણ માસ સુધી એનઓસી નહોતી આપી. જો કે ચીફ ફાયર ઓફિસર હાજર થતા તેમણે એનઓસી આપી હતી, પરંતુ ઇનાયત શેખ સતત રૂપિયાની માગણી કરતા હતા અને પૈસા નહીં આપે તો ધમકી આપી હતી, જેથી ફરિયાદીએ એસીબીની ટીમને સતર્ક કર્યો હતો. એસીબીએ છટકું ગોઠવીને લાંચિયા ઇનાયતને પકડી પાડ્યો છે.
આ એનઓસી સર્ટિફિકેટ ઇસ્યુ કરી દીધેલું, પરંતુ જ્યારે સ્થળ વિઝિટ કરેલી એ દરમિયાન આ કામના આરોપીએ રૂપિયા એંસી હજારની લાંચની માંગણી કરેલી અને તે પૈકી પંદર હજાર રૂપિયા તેઓએ લઈ લીધા હતા. ત્યારબાદ કન્સલ્ટિંગ એજન્ટ હતા, તેઓને એનઓસી મળી જતા તેઓ આ આજે લાંચના નાણાં બાકી રહેતા પાસઠ હજાર રૂપિયા હતા તે તેઓએ આપેલા નહીં, જેથી આ કામના જે આરોપી છે એ વારંવાર આ નાણાંની ઉઘરાણી કરતા હતા, જેથી કરી અને તેઓએ એસીબી આણંદ સમક્ષ ફરિયાદ કરેલી. આ ફરિયાદ છે એ મદદનીશ નિયામક Ahmedabad એકમ સમક્ષ કરેલી, જેની ટ્રેપ એસીબી આણંદને આપવામાં આવેલી.